આણંદમાં ગ્રીડ ચોકડી નજીક હુમલાનો વીડિયો વાયરલ. HDFC બેંકમાં આધાર કાર્ડના કામ માટે ગયેલા વ્યક્તિ પર હુમલો. બેંકની મહિલા કર્મીએ પોતાના સગાને બોલાવી કરાવ્યો હુમલો. લાકડીઓ લઈને આવેલા બેંક કર્મીના સગાઓએ કર્યો હુમલો. હિન્દુ સંગઠનના આગેવાન પિંકલ ભાટિયા પર હુમલો. હિન્દુ સંગઠનના કાર્યકરો ફરિયાદ નોંધાવવા પહોંચ્યા પોલીસ મથકે. તો આણંદમાં ગ્રીડ ચોકડી નજીક હુમલાનો વીડિયો વાયરલ. HDFC બેંકમાં આધાર કાર્ડના કામ માટે ગયેલા વ્યક્તિ પર હુમલો. બેંકની મહિલા કર્મીએ પોતાના સગાને બોલાવી કરાવ્યો હુમલો. લાકડીઓ લઈને આવેલા બેંક કર્મીના સગાઓએ કર્યો હુમલો. હિન્દુ સંગઠનના આગેવાન પિંકલ ભાટિયા પર હુમલો. હિન્દુ સંગઠનના કાર્યકરો ફરિયાદ નોંધાવવા પહોંચ્યા પોલીસ મથકે.
આધાર કાર્ડમાં કેવાયસી અને આધારનું જે અપગ્રેડ કરવાની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે, જેને લઈને સેવા સદને અને પોસ્ટ ઓફિસે મોટી સંખ્યામાં પ્રજાનો ઘસારો થઈ રહ્યો છે. તેને લઈને સરકારે એક સુંદર આયોજન કર્યું. કેટલીક બેંકોને કીટ આપી અને એમને આદેશ કર્યા કે પબ્લિકને 11થી 18 વર્ષ વચ્ચેનું આધાર કાર્ડનું કોઈ અપગ્રેડ હોય તો કરી આપે અને આધાર લિંકને લઈને નાની મોટી જે વિષયો હોય એ બેંકોને સત્તા આપી કે પબ્લિકને કામ કરી આપે. જેને લઈને તમામ બેંકો નહીં પણ કેટલીક બેંકો પર આધાર કેન્દ્રો ખુલ્યા. આજે HDFC grid શાખા પર જ્યારે અમે આવ્યા ત્યારે એ અપગ્રેડનું કામ બંધ હતું અને HDFCના કેટલાક અધિકારીઓ દ્વારા પ્રજાને ગેરમાર્ગે દોરવામાં આવતી હતી કે અપગ્રેડ કરાવવું હોય તો સેવા સદન કાં તો પોસ્ટ ઓફિસે જાઓ. એક બાજુ સેવા સદને ખૂબ મોટી સંખ્યામાં પ્રજાનો ઘસારો અને બીજી બાજુ કામચોર અધિકારીઓ નવરા બેઠા હતા, જેને લઈને અમે HDFCએ જ્યારે રજૂઆત કરી ત્યારે HDFC બેંકના કેટલાક અધિકારીઓના સગાવાલા છીએ એમ કરીને કેટલાક લુખા તત્વોએ HDFC બેંકની પ્રિમાઇસીસમાં જ મારા પર અને મારા કાર્યકર્તાઓ પર હુમલો કર્યો. બેંકના સીસીટીવી કેમેરા પણ મોજૂદ છે, બહાર રોડ પરની દુકાનોના સીસીટીવી કેમેરા મોજૂદ છે. મીડિયાને મારી વિનંતી છે કે આવા બેંકના અધિકારીઓને સખતમાં સખત સજા અપાવવામાં અમારા કાર્યકર્તાઓની મદદ કરે. અમે અહીંથી પોલીસ સ્ટેશન જઈ રહ્યા છે, પોલીસ કેસ નોંધાવવા જઈ રહ્યા છે. વાત ફક્ત એટલી હતી કે એક બાજુ જ્યાં પ્રજા સેવા સદન અને પોસ્ટ ઓફિસ પર મોટો ઘસારો કરી ધક્કા ખાતી હોય, ત્યારે બીજી બાજુ સરકારના સુંદર આયોજન પર પાણી ફેરવનારી આવી બેંકોને પણ સજા થવી જોઈએ. એ માંગ સાથે ફરી એકવાર એ મેસેજ આપવા માંગીએ છીએ, એ સંદેશ આપવા માંગીએ છીએ એ લુખ્ખા તત્વોને કે આણંદ એ તમારી પૈતૃક સંપત્તિ નથી. એવા લાકડી દંડા લઈને આવનારા લુખ્ખા તત્વોને અમે જાણ કરવા માંગીએ છીએ કે આવા લુખ્ખા તત્વો 1952માં જનસંઘની સ્થાપના બાદ અમે બહુ જોયા, અમારા પૂર્વજોએ બહુ જોયા. આવા લુખ્ખા તત્વોથી અમે અને અમારા કાર્યકર્તા ડરીશું નહીં અને લોકશાહી ઢબે રોજ પ્રજાહિત માટે રજૂઆતો કરતા રહીશું, કરતા રહીશું.